હા,
આમ એક કરું
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? હાલો ભાઈ, જો આપણે ભૂકો હારવાનું કામ ચાલુ કરી દીધું. તેથી બે ટોલી નાખી. કેટલા દી હાલ્યો?
15 દિવસે.
એકલો ભૂકો હોય ને એટલે નાખામાં, કેમ કે નીણની કાલર આપણે હા ઢાકલ હે, પેટી પેક કરેલ હે,
હવે નીણ ખોલવી. હવે નીણ ખોલ્યો ને બે કા લાંબો બંધાય એટલે તકતી.
નક્કી નહીં કઈ ભાઈ. બાકી શું ઘરવાઈ ગયું એટલે હવે થોડો થોડો કદાચ ઓગઠમાં જતો હોય તો કઈ નક્કી નહીં. બળધું કાઢી જ નાખે હે, અડધો બાંડિયો હે, વાં બાંધ્યા હે, ગોઠણ સામું ખડ હે, પણ બે હાંજ ને એમને ઊભા હે. મને એમ કે આને લાંબા બાંધ્યું ને તો અટાણે ખડ બધા હાવ કૂણા માખણ જેવા હોય તો ખાય, પણ એ અડધી કલાક જેવું તેવું ખાધું ને પાછો રૂંઢે ઊભો હતો અને હવારમાં જોઈ બે હામ હામું જોઈને ઊભા હે.
એ ભૂખા થાય ખાય, ઓલો તો ખાય રાતડો થાય.
રાતડો તો ભૂકો ખાય છે, ભૂખો હોય તો બધું ખાઈ જાય, તો ઓગઠે નથી કાઢતો. પણ ઓલું બાંડિયું છે ને એને ઓલું પૂછડું નથી, માખી હેરાન કરી ગયું છે એટલે લોહી નથી લેતો ને. હવે થોડોક અવસ્થાને લીધે કદાચ ડાયઢું બાયઢું પડ્યું હોય કંઈ ખબર નહીં.
એ હવે આનાથી થોડોક બધો
લાંબો ફેર ના હોય આમ તો હે કદાચ વરસ વરોટનો, એથી વધારે ફેર ના હોય, કેમ કે લીધે ને આપણે ત્યાં બીજી ધરના જ હતા ને બે હેરખા જ હતા.
કેટલા બરોબર.
એટલે હા, તઈ જોડ નથી ટકતી, એક બળદને કંઈક થઈ જતું.
તમે એમ કેતા કે હું કાંઈ ભરણ ને શું કરવું, એક દઈ દેતા હો તો તમે કહો કે જોડ હાવ નથી.
હા ભાઈ, તો જો આ કંઈક આજ ખેર હે ને ટોલી નથી જોડી, જો હતી એ જોડલ. કાલ બાપુ રેતી ભરવા ગયા હતા ને, પણ આગળ છોડાવી નાખી. આ મોટલાવથી કીધું હેલબું પડી. હાલો બે ફેરા નાખી દે ને તો પાછી વળી થોડાક દી કાંઈ નહીં, વળી એક ધારું બીજું કામ થઈ શકે. હા તારવી દીધું. પેલા તનક ફેરા નાખી દીધા, પાંચ છ, પાંચ છ મોટલાના ભાઈ તનક ફેરા નાખી દીધા ને હવે ભર લઈ. હાફ ચડી ગઈ છે, હાફ. તડકો જ નથી પણ અંદરથી બૂટ તપ આવે શરીરનું.
ગરમી હે બુઢ.
આમાં હે ને તરીએ ભેજ આવ્યો છે થોડો થોડો, તે નીચેનો ભૂકો બગડી ગયો અને ઉપર જરા જરા ઉપર છે જો એટલો એટલો પટ્ટો એમને આવે છે બાટનો.
ઈ કેમ હે બે કાગર
હવે એનો ને એનો ઓજ લઈ ગયો હોય ને,
હવા ગઈ હોય.
થોડોક ભેજ હોય ને એટલે અંદર થઈ જાય. ઉમ નડે એવો નથી, જરાક હવા ખાઈ જાય ને એટલે માલ ખાઈતા જાય. અમારે ભેહું એમ ત્યાં ખાઈ જાય, ભવઠેડ્યું છે અમુક જ એવા હે નખવડા. હાલો હવે એક ફેરો ફટાફટ ભરી લ્યો ભાઈ. હાલો બપોર છે ને તો દોઢ હક ટોલી જેવું પડ્યું માંડ માંડ. કેટલા વાગ્યા? 11:45, 12 થયા, 12:15 થઈ ગયા.
તો એમાં લુગડા ધોવાના.
એવું ના એટલે રાખે, ખેડૂને કામ ખૂટવું ના જોઈએ. હાલો હવે જરાક આને માથે છે ને કાગળ નાખી દઈએ એટલે પલરે નહીં, આદરતા જાતો જ નથી. જો આવા રીછડા રીછડા ચાલુ ને ચાલુ કન્ટિન્યુ હાથી હાલવા દઈએ એવું આ વર્ષે લાગતું નથી. કંઈ વાંધો નહીં, હાલો અટાણે ભૂકો ઢાંકવાનું કામ કરી લઈ.
અય હાલો તા નીણની કાલર ઉખરવી.
ખેરી લ્યો તમે.
ઉખરે કાલ હું કેટલી કાંઈ કરી બે પૂરા જેટલું માંડ
લ્યો
હલા હલા હલા.
ભાઈ, નવરા દિવસો હોય તો હક ના દે. ભૂકાનું કરી લીધું ને માન માન તાતા વરસાદ ચાલુ થઈ ગયો, માન ઢકાણું.
તમારે તમારે નવરા દિવસ હોય તો નવરાતા હોવ ને, મેં તો ઘડીનું હક ના હોય.
કાપડામાંથી કે આના ભાઈ કાપડું અધૂરું રહી ગયું ને મેં જાતો જ નથી. આજે એમાં તો હાથી હાલીએ, કાલ દવા છાંટતા ત્યાં એમાં તો હાથી હાલીએ.
હા લે કાલે એમ થયું કે આ નેદાય તો નેદા હે ખરું, બે દી થયા નેદા તું, કાલે તો આખો દી નેદાણું
હા
તો આવી ગયું બપોરે.
આજ બસ ભૂકો હારી અને ઢાંકી લીધો ને તાતા વરસાદ ચાલુ થઈ ગયો. ઓલો ભૂકો પછી ચાલુ મેં ઢાંક્યો, નામી રેડું આવી ગયું. તેમ કેળા ભાઈ હાલતા થઈ ગયા હતા ને એટલું રેડું આવી ગયું હતું. હવે આને વળી કાલર ખોલાવવી છે અમારે ઘરે,
કાલર ખોલો તો ભૂકાનું થોડોક જડે અને ભૂકો થોડોક ટકે, નકર વરી પાછો ખારવાનો થશે.
બદલાવ જડે એમ ને. હાલ હમણાં સારું હોય, હાસી વાત છે. ભાઈ અમારે જલાન સાયકલ આવડી ગઈ છે હો. બે દી થયા પોરો નથી ખાધો અમારે જલે સાયકલમાં, કાં જલા? અને આખીર હીકી લીધી પછી એને મેળે આવ્યું.
પછી કાલ હે ને વિરેનભાઈ મને ટાયરે કટું ને ઉતારી દીધું, આમ પેન્ડલ ઊંચું કરીને બેસી ગયો અને પછી આવડી ગઈ.
હે વાહ,
હા, તમે મને શીખાડી દીધી પેન્ડલ ઊંચું કરીને જવા દેવાના એટલે.
હા હા, કાલર ખોલવાની છે આપણે નીણની. અને આ કાગર ફગ ફગ થાય છે ને એને જરાક ડંગણા આમ દોરીથી બાંધી દે, પવન નીકળે ને એટલે ફગ ફગ થાય, તરત તૂટી જાય, રહે નહીં. T shirt T shirt T shirt T, હા
એમ તો નાખીએ.
ના, ટી શર્ટ મેં ટૂંકું કરવાનું કીધું હતું ને ત્યાંની વધારે ટૂંકું કરી નાખ્યું.
બાબા, હું ને કરવી જાઉં.
આમ માપે છે પણ એમ થાય કે જાણે પાછળથી આમ ઊંચું થઈ જતું હોય ને એવું મને લાગે.
પગ તો છે ને, પગ તો છે ને એટલે લાગે.
બાબા,
પગતું હે એટલે વધારે ઓલું થાય. હા હા, ઊની કોરે વયો જા, ઉપર જવાનું નામ ના લેતો.
હું ને કરવી જાઉં તો
પછી તાર પપ્પાને બરકી આવજે હતા ને કે ઓલી કાલર તો ખુલી જ નહીં ઘડી કામ નીકળી. ઓ ભાઈ, ગલરિયા જેવી નીણ આપડી.
કાલર કેની કરી?
રાજુભાઈ
દવા દવા જેવા આવે.
હા હા, દવા નહીં, સુરભી નો ઓલો હાથલાનું જ્યુસ લીધું ને એના જેવો
હા
થઈ જશે ને બસ ને.
બસ.
હજી એક કાઢવા દયો.
પછી
ઘટશે જ નહીં, વધશે પણ એ ઓલાડ દે.
હાલો
વાયરની વિધિ કંઈક કરવી જો.
આજ ભીહું ના નીણ દેખીને હાવ ઘુમરે ચડી. હમણાં કેદીની જયડી નથી ને, કાલર થઈ તે દીની નીણ નથી જયડી. હાલો તો બધાને નાખ દઈ. કલર ખુઈ લીધી. ઓલાને નાખી દીધું તો ઘુમરે ત્યાં નીણ દેખે. ઓલી મજાની કેવી સરસ જોઈ લે, લાંબી ચોખ્ખું કરી દો એ તો અસલનું. હાલ આ બે દોવા દે ને એને જરાક વધારે નાખીએ એટલે વાંધો ના આવે આપણે દુજાણામાં.
નખાઈ ગઈ.
હા.
તો આ પૂરાને દવા અહીં ઊભું રાખી દેવો કે અંદર જ રાખી દે ને, આડો ખાલી ઊભો ના રાખી કઈ નહીં.
રાખી દઉં.
અમે તમે બર્તનિયાને આગો કર્યો રાખી દે નહીં કરવું.
બસ.
હાલો ભાઈ, હવે આને હે ને થોડોક ઉખેરલ જેવું જ રાખવું જોઈએ, કેમ કે કાયમી નાખવી જોઈએ કાં હવે.
હા, નાખવી જ જોઈએ, પણ ઓલો આડો પડ્યો હોય એટલે ફગ ફગ જ ને.
ના રે ના.
નકર વળી આમ ટાઈટ કરું જો.
એટલે ભાઈ જો માલથાલને નીણ પૂરો થઈ ગયો, એમ તો મોડું થઈ ગયું કે આપણે બપોરે જ આ ભૂકાનું કરી લીધું, ત્યાં વરસાદ આવ્યો, ત્યાંનો ભાઈ વિડીયો બ્રેક મારી દીધો હતો કા.
હા, 12:30 12:45 થયો તો.
હા, અટાણે તો 7 વાગી ગયા હે.
6:45 થઈ ગયા.
હા, કે 6:45 જેવો ટાઈમ થઈ ગયો છે. મને કોઈ કે યાદ કર્યો વિડીયો કોલથી.
વિડીયો કોલ એવું.
હા, રાધુબેન બોલો બોલો જીયનભાઈ કંઈક.
અને મોઢા ઉપર થઈ, અને મોઢા ઉપર એમ થઈ કે હા ભરતા હોય મતલબ.
ભાઈ અમે જોતા આમ પટમાં રખડી.
ભાઈ મેં વરહો ને હવે મોજ થી રખડી.
ડૂબી.
તને શીખાડી જ દેવી ભાઈ, આવ ને એટલે તને શીખાડી દેવી હો.
સાયકલ લાગતા આવડી ગઈ.
અરે ફૂલે ફૂલ આવડી ગઈ.
ફૂલે ફૂલ.
તારી એક કોમેન્ટ આવી હતી કે જીયનભાઈ ને છે ને તમે વિડીયો કોલમાં દેખાડો કે શું કરે હે, કે દીને આવ્યા નથી રાધુબેન ને બે.
શનિવારે.
શનિવારે આવો હો.
ભાઈ તો જીયાનભાઈ ને જોઈ લેજો જો. હે શનિ રવિ બે દી રહેવું,
વાહ રે વાહ.
2 દિવસ રોકાવાનું છે એમ ને?
દીદી આવીએ રવિવારે ભાઈ.
ઠીક, તો આપણે દીદીને અહીં તેડી આવીએ ને, એને મળવાની તારીખ છે રવિવારે, તો ઘેરે તેડી આવું ને એમ કહું. તો તમે અહીંયા આવ્યો તે
એને ન્યા જ લઈ જા.
મેળ પડી જાય.
ચાલો. એ તારે જ જો મજા ભાઈ, વાહ સામે ટીવી હાલે. લેસન કરી લીધું
લેસન પકડતા
કા? હે શરદી થઈ ગઈ?
શરદી થઈ ગઈ લાગે. ઓલું ઓલું તાર પપ્પાનું પડ્યું એ લેવાય ને, ઓલું મધ ને શ્વાસારી પાવડર હે ઈ.
જો વિરેનભાઈ ને થઈ હતી.
જો વિરેનભાઈ ને શરદી થઈ હતી ને, એને દીદીને હું લઈ આવ્યો હતો ને ખંભાળિયાથી મધ ને ઓલો પાવડર થી તરત મટી ગઈ બીજા જ દિવસે. રાધુબેન વિડીયામાં કંઈક બોલી દ્યો, ઉઘાડે માથે હોવ ને બોલો.
રાધા મોહી લાગતા જ નથી.
નથી લાગતા ને? જો વઠી લીધું બાપાને.
રાધા મોહી
જલો જલો એ રાધુ એમ કે રાધુ મોહી લાગતા જ નથી.
રાધુ મોહી જ નહીં.
અવાજ નથી આવતો.
હાલે પકડ,
બોલો.
બદલાઈ ગયા એ જલા દાદુ મોહી બદલાય.
હે હમ હા
બદલાઈ ગયા ને રાધુ મોહી એમ કહે છે.
બોલો.
ગરકા મારે છે ટાવર કપા.
એક ગીત ગાઈ દ્યો થોડું.
ઓ મને હું ગીત આવડે, તું એ ગાઈ દે.
દ્વારકાનું.
હા, દ્વારકા ના થઈ.
એલા એ ના દ્વારકાના દેવની તો વાત જ ન થાય. મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ઠળિયામાં દીઠા ભગવાન. આભે નહેરાય દ્વારકાના દેવની તો જ ન થાય. એટલું આવડે.
વાહ વાહ.
આલિયા રાધુ મોહી હવે તમે ગાઈ દો.
હોઠમાં અડાડે માઈક.
એક તો ગવાય.
પણ રાધુ મોહીને અહીંયા રાખતો દેખાય, વા ના દેખાય કે?
ન્યા નહીં, વા કેમેરામાં ઉપર.
ઠીક, અહીંયા કા.
બોલો. ત્યાંથી અવાજ ના આવે, અવાજ અહીંયા આવે. અહીં બંધ ના કરી દે. હા, ન્યા રાખ ને તો અવાજ આવે.
મને ગીત નથી આવડતું જલા.
ગીત ગાતા નથી આવડતું.
મને ગીત
તો પણ જીયાનભાઈ ને જીરીક દિયો.
ભાઈ હું કે વ્યસ્ત હે ટીવી માં.
તો પણ અહીંયા ફોન દઈ દિયો.
અરે ચાલુ દઉં હો.
લો.
ભાઈ હાલો, જીયાનભાઈ હામું રાધુબેન હામું આજ તમને ટૂંકમાં મુલાકાત કરાવી દીધી, વાત કરી લીધી અમે. જીયાનભાઈને શરદી થઈ ગઈ છે. કાલે ફોન આવ્યો હતો ને કાલ પરમ દિવસે રાધુને ફોન આવ્યો હતો, ત્યાં કહેતા હતા પાડોશમાં કે બધા છોકરાઓને શરદી છે કે હવે ફૂલ બીક છે કે જીયાનને લાગુ પડીએ. તે કાલ રાતે ટૂંકમાં ઝીણો ઝીણો તાવ અને શરદી ને કફ થઈ ગયો છે. તે કાલે લગભગ કાનોભાઈ લઈ આવ્યો છે અહીં ખંભાળીએ દવા લેવા. હવે ન્યાની હું અહીંયા જે ડૉક્ટરની લાગુ પડે છે ને એની જ દવા લેવા આવ્યા હતા. એટલે ટૂંકમાં ત્યાંથી દવાઈ લઈ લીધી છે ને થોડીક શરદીનો ભાગ થઈ ગયો છે, કફ થઈ ગયો છે જીયાનને. તો બાકી મજામાં છે બધા, કંઈ વાંધો નથી. અને આપણે એક ભાઈની કોમેન્ટ હતી દેવ આંબલિયાની, આંબલિયા દેવ, એ ભાઈની કોમેન્ટ એવી હતી કે તમે કઈ દવા છાંટી છે અને દવાનું નામ હરખું કહેજો અને રિઝલ્ટ કેવું છે એ કહેજો. હેહમુરી બહુ છે, થોડીક કોમેન્ટ લખવામાં પહેલાં જ ભૂલ થઈ ગઈ, ભાઈને બદલે નહીં એવું આપણે વાંચી હકી, એન આવ્યો હે બી ના બદલે, એટલે નહીં અમારે પણ એ કે હેહમુરી હે રિઝલ્ટ નહીં આવે કે એવું કંઈક લખ્યું હતું ભાઈ. જો આ હેહમુરી છે, આ ટાઈપનું અત્યારે પોઝિશન થયું છે, 2 દિવસ થયા છે. અને મને શંકા એવી છે કે લાંબા પાંદવાળી હેહમુરી જે છે ને, આ લાંબા પાંદવાળી જ હું તમને બતાવું છું, એમાં જો આ કોટો ઉપરનો મેન મોડો છે ને એ હુકાઈ ગયો, પણ અહીંયા ગાંઠુમાં નવું પાંદ છે ને એને કંઈ અસર નથી થઈ. એટલે લાંબા પાંદવાળીમાં મારું મન કહે ને એ પ્રમાણે બહુ લાગુ નહીં પડે દવા. અને ગોળ પાંદવાળીમાં અમુક ટકા હાવ મરી જાય ને અમુક ટકા એ કોરી જાય. થોડીક મને એવી શંકા છે, બહુ ઘાટી જો આપણે દવા છાંટી હોત ને તો રિઝલ્ટ આવત. જો તમને ગોળ પાંદવાળીનું દેખાડું, જો આ હે ને માથે હુકાઈ ગઈ પણ અંદરથી એમ થાય છે કે જેણે નવા પાન નીકળીએ ને એવું લાગે છે. જો આ નવું પાન અંદરથી નીકળતું હોય ને એવી શંકા જાય છે. એટલે હાવ પરફેક્ટ રિઝલ્ટ હેહમુરીમાં નહીં આવે. બાકી જો આ ટાઈપની ફેરવી નાખી છે એની હાલત, જો આ તુરસામાં આવી અસર છે, હેહમુરીમાં આ ટાઈપની અસર છે. જો આ ટાઈપની કરી નાખી છે, એમ થાય કે જેણે વહી જાય, પણ ટૂંકમાં બધી ખબર આપણે ટોટલ એક હાતક દી પડશે, 6-7 દિવસે. અને લાંબા પાંદવાળી હેહમુરીમાં તો લગભગ નહીં જ મરે. જો એ રહી, આ નવા કોર જ ફૂટવા માંડ્યા છે, નવા પાંદ આવે છે. જો એ રહ્યા, એટલે એમાં મને શંકા હે, લાંબા પાંદવાળી હેહમુરી હે ને તો નહીં મરે. ગોળ પાંદવારીને 50% મરીએ, 50% રહી જાય. જો આ ગોળ પાંદવારી કહેવાય, પકતા પાંદ હોય આના, અને ઓલીના થોડાક લાંબા પાંદ હોય, એના ગોળ ટાઈપના ના થાય. એટલે આમાં થોડીક અસર વધારે કરીએ દવા. બાકી બીજું ઝીણું મોટું ખડ તો ઘણું હતું, એ બધું મરી ગયું. એટલે ટૂંકમાં દવાનું છે ને ટોટલી ખડનો હિસાબ કરો તો 50% જેવું રિઝલ્ટ આવીએ, 50% જેવું નહીં આવે એવું લાગે છે. બાકી જ્યાં આપણે ઘાટું ખડ હતું ને ત્યાં ઘાટી દવા છાંટી હોય તો જો આ લાંબા પાંદવાળી હેહમુરી છે, આમાં ક્યાંય નવો કોરે નથી અને જે છે ને એ મરી ગયેલ જ છે, ઉપરથી બરલ છે. જો આ ગોળ પાંદવાળી, જો આ લાંબા પાંદવાળી વચમાં હે, બે સાઈડના હે, એ ગોળ પાંદવાળી હેહમુરી. એટલે ઘાટી દવા છાંટીને તો રિઝલ્ટ આવે એવું લાગે છે. હેહમુરીમાં પણ રિઝલ્ટ આવીએ. આ કુબો આપણે જે નદી કાંઠે બહુ થાય છે, આ ભાગમાં 5-6 વીઘામાં બહુ થાય છે. તો જો આ કુબાની હાલત તો ફેરવી નાખી છે, હવે જોઈ નવું કોરે કે ના કોરે. કાર્ય ખડની આવી હાલત કરી નાખી છે. જો આ ટાઈપનું છે, અમુક ટકા હજી લીલું છે. જોઈ 2-5 દી થાય ને પછી અંદાજ આવીએ કે રિઝલ્ટ કેવું છે ઈ. તો અત્યારે તમે જોઈ શકો હો આ ટાઈપનું અત્યારે રિઝલ્ટ દેખાડે છે. અમુક ટકા કાર્યખડને વહાણે નથી, પણ મારું મન એમ કહે કે ટૂંકમાં વીઘે તમે 4 પંપ છાંટો ને તો વાંધો ના આવે એમ. અને ટૂંકમાં તમે વીઘે 3 થી 4 પંપ છાંટો ને તો તમારે 80-90% જેવું બધા ખડમાં રિઝલ્ટ આવે છે. પણ જો દવા તમે વીઘે 2-2.5 પંપે જો રહી જાઓ તો 50% જેવું રિઝલ્ટ આવીએ, 50% જેવું નહીં આવે. અને દવાનું નામ છે વિનાશક. આપણે ડબલું બતાવ્યું હતું તમને, નામ સાથે ડબલું દેખાડ્યું છાંટતા છાંટતા, છતાંય તમે વિડીયો એવું હોય તો પાછું જોઈ લેજો. કંપની કઈ છે ને એ ખબર નથી, પણ પીળા કલરનું ડબલું આવીએ, લીટરમાં આવે છે, અડધા લીટરમાં કદાચ આવતું હશે. અમે તો લીટરમાં લીધું હતું એટલે એના માપતાલની મને ખબર નથી કેવડા પેકિંગમાં આવે છે એ, પણ વિનાશક નામ છે, વિનાશક. તો આ કંઈક દવાનું આ ટાઈપનું પરિણામ છે. આજે રાજુભાઈ હેઠે હરીએ બધેમાં એ જ દવાનો રાઉન્ડ માર્યો છે. હેઠે હેઠે જ્યાં ખડની શંકા છે ને ત્યાં અમે ભૂકો હારતા હતા, રાજુભાઈ દવા છાંટતો હતો હેઠે હરીએ. થોડીક ભૂખ લાગી છે, નાસ્તા જેવું હે કંઈ કે ભજીયા ભજીયા બનાવી દેવા જ?
આજે ઓલો મોહાણ ના રહ્યું કહેવાનું મને સોનલને એમ કે આ કટિંગ કરી નાખ્યું ખીચડી.
કંઈ કંઈ હપીને બેહવું જોઈએ, બે વાતો કરાવવી જોઈએ. કા રેડી ને તબિયત પાણી રેડી ને એમ?
હા,
આંગળી શું કીયલ નખ કાઢ લીધો એ.
એ હવે તો રેડી ગયો.
ઠીક છે, તો વાંધો નહીં. રસી હુકાવાની ગોળીઓ આમ તો હું લઈ આવ્યો તો નખ નીકળી જાય કે રહે?
નીકળી જાય તો નેલ થાય, નકર આનો પાક થઈ રખ એટલે સુધી કારી થઈ ગઈ.
નખ બખ બધું નીકળી જાય ભાઈ, વાંધો નહીં આવે, નીકળી જાય, નવો નખ આવી જાય એટલે વાંધો નહીં આવે. રહોડાના બાયણામાં આંગળી.
હા, નખ નીકળી ગયો, લોહી મરી ગયા, હવે રસી થઈ ગયા. તે રસી હુકાવાની ગોળીઓ ને ટ્યુબ ને હું લઈ આવ્યો. તે થોડો થોડો દુખાવો થાય તો અહીં દુખાવાની ગોળી મારી લઈએ લેવું છે. હાલો તો હાંજ પડી ગઈ છે અને આજ ભૂખ લાગી છે પહેલી વાર, ખબર નહીં શું થયું હોય. ખાવાના ફાફા મારવા છે. રાજુભાઈ તો ખીચડી કઢી ખાઈને લગભગ કાલર ખોલવા આવ્યો હતો.
તમને તો ખીચડી ના ભાવે ને કઢી ના ભાવે.
ના ના, હવે હાલો આજ ભાવરાવું જો.
ખાઈ આવો જલો ખાઈ.
હાલો ભાઈ, હાલો, ભૂખ લાગી હતી અને 7:30 જેવો ટાઈમ થઈ ગયો હતો. મેં કીધું હવે રૂંઢળિયા નથી કરવા, વ્યારું જ કરવા. એટલે મન થઈ ગયું છે, કઢી કરી છે ને એટલે મને મન થઈ ગયું દહીં તીખારી. આપણે અહીંથી જ કરવાની છે. જો અહીંયા તેલ મૂક્યું, તેલ ગરમ થઈ ગયું છે આપણું, અને હવે એમાં નાખવી છે રાયું, વરિયાળી. હાલો ભાઈ, આજે આપણે હા નવીન કર્યું, રાયું, જીરું, વરિયાળી અને હવે આ ડુંગળી, હિંગ, હળદર અને જીરા મસાલા. અડધું મારું બહાર નીકળી ગયું. કોઈ ના કરે એવું ભાઈ કરે ખેલ. આ મરચા રહોડામાં ભાઈ, રહોડું ના આવડે ને રહોડામાં નહીં કરવાનું. હવે આમાં તેલ ઘટશે. ડુંગળી, મરચાં અને ચવાણુંનો વઘાર. હવે થોડુંક દહીં નાખી દઈએ એટલે મસ્તીનું ટેસ્ટી બની. અને વિરેનભાઈને ખાવું છે, પણ હવે જોઈએ વિરેનને ભાવે કે ના ભાવે. ક્યાં ભાઈ, ટ્રાય કરવી નહીં.
હા,
તેલ ઓછું હોય, હવે આમાં મિક્સ કરવું હોય તો કમલેશભાઈ કેવી રીતના કરાય? બીજી કોઈ વસ્તુમાં ગરમ કરીને પછી નાખી શકીએ કે આમાં આમાં એડ કરાય? જરાક કોમેન્ટમાં કહેજો. આ તો અમે એન્જોય કરી લીધું હવે, પણ મને એમ થાય છે કે બીજી કિંમત ગરમ કરીને પછી હું આમાં નાખી, કેમ કે આમાં નકર કાચા તેલનું હા આવી જાય. અને કાં તો આ બધી વસ્તુ બીજા કિંમત કાઢી લઉં અને થોડુંક તેલ ગરમ કરી લઉં, નકર આ તો ડુંગળીના ખારવા થયા છે. એક્સ્ટ્રા તેલ ગરમ કર્યું, ઓલો માલ બધો આમાં કાઢી લીધો છે ને હવે પાછું આપણે આને નાખી એમાં.
દહીં ઓછું નહીં પડે.
નકર આમાં પાછું બીજાને ઘટશે હાંજે ખાવા. જોરદાર બની ગઈ છે ભાઈ આપણી દહીં તીખારી. આમ તો બધો મુદ્દા માલ જ છે અંદર, જો ડુંગળીનો નીચ. વિરેનભાઈને હવે ભાવે કે ના ભાવે. હાલો, કોઈને વ્યારું કરવા હોય તો મસ્તીની બાજરા રોટલો દહીં તીખારી જમાવટ પડવાની છે. હાલો, વધારે ન ચોડવું, થોડો કુડકો ભલે ડુંગળીનો વાગે તો સારું એમ, નકર પછી દહીં છે ને એ છાશ જેવું થઈ જાય બહુ ગરમ થાય ને તો. એટલે આપણે વધારે ન ચોડવવું. કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ગરમ મસાલો હું નીચે ઉતારીને પછી નાખી. આ સારો. હાલો, તો આપણો ગરમ મસાલો પડી ગયો.
થોડું નમક નાખવાનું છે. અમે સિંધવ નમકનો ઉપયોગ કરીએ, તો આ સિંધવ નમક પણ નાખી દઈએ. ચાલો, મસ્ત દહીં થઈ ગયું આપણું તૈયાર. આવો પેલું વ્યારું પાણી કરવું હોય તો. હાલો, મસ્ત મજાના આપણા વ્યારું આજે વહેલા વહેલા કરી અને થોડુંક હાલચાલ થાય તો પાચન શક્તિ આપણી નબળી ના પડે, નહીં ત્યારે મોડું ખાઈને તો પછી અઘરું લાગે પચવા. તો હાલો, મસ્ત વ્યારું પાણી કરી લઈએ અમે. મસ્ત મજાની દહીં તીખરી આ ખરેખર વિરેન કેવી બની હતી?
બહુ મસ્ત બની હતી, બહુ ભાઈ.
મજા આવી ગઈ. ચવાણું નાખ્યું હતું ને, ચવાણું નાના લઈ આવ્યા હતા, એ ચવાણાનો ઉપયોગ અમે આમાં કર્યો અને ભાઈ એક નંબરનું ખરેખર આવું દહીં ઘણીવાર આમ તો જો કે દહીં તીખારી ખાધી, પણ આવી મજા કોઈ દી નથી આવી. ગમે એવું મેં વઘાર્યું હોય ખુદ ભલે તોય, પણ આજે એક નંબર બન્યું હતું. તીખા મરચાં નાખ્યા ભડકા જેવા બે, અને એક કાચું ખાધું. આજ ખબર નહીં ખૂબ તીખું ખાવાનું મન થાય. બપોરે બે ફૂલ તીખા મરચાં ખાઈ ગયો હતો હું, પણ આમ અંદરથી આમ મજા જ આવે એમ થાય, ખાવા જ છે એટલે નુકસાન ના કરે. અને દોઢ બે ડુંગળી નાખી હતી અને ચવાણું મેન રોલ ઈનો, અને વરિયાળી નાખી હતી, આપણે વઘારમાં જ નાખી હતી. જોકે જીરું રાયું અને વરિયાળી જરાક પાછળથી, અને અંધારું માંડ્યું હે. તો અમે જઈ અહીં વ્યારું પાણી કરી અને બળદુને આપણા ઘરે લઈ આવી, પાછા વળી કાલ બાંધી દે હું. હવે એકને એક જગ્યાએ આમ તો એ હે ને ચાબા બહુ થઈ જાય, એવડું એવડું ખડ છે પણ છતાં એ ખાતા નથી ને ઊભા પડ્યા છે. જો અમારે જલાભાઈ સાયકલ લઈને વાહે આવ્યા અને હું બળદુને લઈ લઉં.